Khedut Sahay યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, Ration Card ધારકોને જૂન મહિનાની અંદર મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, કઈ યોજના અંતર્ગત તમને સહાય મળશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ જે યોજનાનું નામ છે મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી પીએમ વિશ્વકર્મા યોજના. પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર તમને પ્રમાણપત્ર મળશે. જ્યારે પણ તમે ટ્રેનિંગ માટે જાઓ છો દરરોજના તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, મહત્ત્વની સહાય પંદર હજાર રૂપિયાની ટૂલકીટ મળશે. વિશ્વકર્મા યોજનાની અંદર ભાઈઓ બહેનોને ત્રણ લાખની વિના ગેરંટીની લોન મળશે. ડિજિટલ લેવડ દેવડમાં પ્રોત્સાહન આપવામાં આવશે. સર્ટિફિકેશન બ્રાન્ડિંગની તક મળશે. તો આ સહાય કોને મળશે? સહાય મળશે અઢાર પ્રકારના અલગ અલગ ધંધાદારીઓ. સુથાર છે, નાવ બનાવનાર છે, અસ્ત્રકાર છે, લુહાર છે, ટોપલી, ચટ્ટાઈ, ઝાડુ બનાવે છે, કાતી વણકર છે, ઢીંગલી રમકડા બનાવે છે, સોની, કુંભાર, મોચી પગરખા બનાવે છે, એ તાળા બનાવનાર, મૂર્તિકાર, કોતરણી કરનાર, પથ્થર તોડનાર, રાજમિસ્ત્રી છે, ન્યાયી છે, માળાકાર, ધોબી, દરજી, માછલી પકડનાર. તો મિત્રો, એમને સહાય મળશે. મિત્રો, આના માટે તમારે નજીકની જનસેવા કેન્દ્રની અંદર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, ફોર્મ ભરતાની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવા પડશે? ડોક્યુમેન્ટની અંદર આપણે વાત કરીએ કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની અંદર યોજના માટે હેતુ તમે જાણ્યા કે તેર હજાર કરોડની આની અંદર બજેટ જોગવાઈ કરવામાં આવી છે. અઢાર અલગ અલગ પ્રકારના ધંધાદારીઓ મળશે. તો મિત્રો, જે ત્રણ લાખની લોન મળે છે, સૌથી પહેલાં તમને એક લાખ રૂપિયા, પછી તમને બે લાખ રૂપિયાની લોન મળશે, જે મિત્રો આની અંદર પાંચ ટકા પ્રતિ વર્ષ અંતર્ગત તમને વ્યાજ લેવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો આની અંદર Aadhaar card, PAN card, ration card, Aadhaar card સાથે link mobile number, saving bank ખાતાની વિગતો, પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ અને મિત્રો પરિવારની અંદર એક જ વ્યક્તિને લાભ મળશે. મહત્વનું છે, Ration Card તમારી જોડે ફરજિયાત હોવું જોઈએ. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.